પણ અત્યારના યુગના માણસને કંઈ કરવું નથી, બસ બેસી બેઠા બેઠા બધું જોઈએ છીએ, બાકી મહેનત કોઈને કાંઈ કરવી નથી. મહેનત કરો તો ફળ મળે, બાકી તમે ઘરમાં બેઠા હો લક્ષ્મી આવતી નથી, કમાવો તો લક્ષ્મી આવે, બાકી એમ લક્ષ્મી ના આવે સાહેબ. કથા સાંભળી જીવનમાં ઉતારજો, કથા સાંભળો જીવનમાં ઉતારો. કથા સાંભળ્યા પછી જરૂર નિષ્કામ અને મનુષ્યની બુદ્ધિ સુધરે છે. ભાગવત રૂપી આ કલ્પવૃક્ષ છે. આ કલ્પવૃક્ષની અંદર આપણે દિવ્ય રસાત્મક ફળો છે. આ કલ્પવૃક્ષની નીચે સાહેબ તમે જે કાંઈ તમારા મનની અંદર તમારી જે કાંઈ મનોકામના હોય, આ કથા ચાલુ હોય ને ત્યારે મનની અંદર સંકલ્પ કરશો ને એ અવશ્ય પૂરો થશે. પણ સંકલ્પ કેમ કરવો? સાચા ભાવથી, સાચી શ્રદ્ધાથી. હું જ્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ મેં પણ સંકલ્પ, મને ભાગવત વાંચવી છે. kukma ગામની અંદર યજમાન મારા હતા, ત્યારે મારો અભ્યાસ ચાલુ હતો, એટલે મેં કથા નથી. એનું કારણ છે કે આપણે ચોખવટ કરી દેવી સારી, આપણે જે ના આવતું એને ના પાડી દેવાની, આપને કામ નહીં થાય, કોઈના કામ બગાડવા નહીં. યજમાન પૂનાના, આપણે રાયપુરના હતા. મને કે લાલામાં જ કથા વાંચી, બધા બધી જગ્યાએ ફરતા ફરતા ગયા હશે. પછી મારી પાસે આવ્યા, કીધું ભાઈ મહારાજ પાસે જાઓ, ત્યાં કને તમારું કામ થઈ જશે. અત્યારે તમે જોવો છો કે ભાગવત સપ્તાહ કરવી એટલે બહુ અઘરી વસ્તુ છે, વક્તાઓની જ ફી મોટી હોય છે. આમ કરતા ભાઈ મારી પાસે આવ્યા અને એમને કહ્યું કે આમ મારી સિચ્યુએશન છે, મેં વાંચું તમારું કામ થઈ જશે. ત્યારે હું મારો અભ્યાસ ચાલુ હતો, મેં હું નહીં વાંચું, બીજા ભાઈ છે એને હું કહી દઈશ. એમને વાંચી બાજુમાં હું બેઠો હતો ને એ સમયે મેં પણ સંકલ્પ, મારે પણ કથા બેસવું તો છે જ, પણ એ સંકલ્પ ભગવાને પરમાત્માએ મારો આજ પૂરો કરી દીધો છે. પણ ક્યારે કે કોઈ દિવસ ફળની આશા નહીં રાખવાની. આપણી પાસે જે કાંઈ પરમાત્મા આપને આપ્યું છે ને, જે કાંઈ કસબ, એનો આપણે ઉપયોગ સારા માટે કરવો, એનો દુરુપયોગ નહીં કરવાનો કોઈ દિવસ. કોઈકનું સારું થાય, કોઈકનું ભલું થાય એ હેતુથી જો તમે સંકલ્પ કરો ને તો પરમાત્મા જરૂર તમારી મનોકામના બધી પૂર્ણ કરે છે સાહેબ. અને મેં પણ આ ભાગવત સપ્તાહનો સંકલ્પ કર્યો કે કોઈ પણ નાનો વ્યક્તિ હોય એના માટે જ હું આ ભાગવત કરીશ. બાકી તો જેના કારણે પૈસા છે તો મોટા મોટા વક્તાઓ પૈસા દઈને બોલાવી શકશે, પણ નાના માણસનું કામ થવું જોઈએ, એમાં પરમાત્મા રાજી છે સાહેબ.
જેના પાસે પૈસો છે, ગાડી, બંગલા, આ તે બધું પૈસો છે, એ તો ગમે તે ગમે તે પૈસા દઈને વક્તાઓને બોલાવી શકશે. પણ મારે તો કેની કથા કરવી છે? નાના વ્યક્તિઓની, જેને બજેટ નથી, જેનું નથી કરી શકતા, એવાની મારે કથા કરવી. કારણ કે પરમાત્માએ જે આ જન્મ આપ્યો છે બ્રાહ્મણ કુળની અંદર, જો અમે અમારું કર્મ મૂકી દેશું, માણસ કર્મથી સુખી છે સાહેબ, અને કર્મથી માણસ ઊંચો છે. પછી બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, તમારા કર્મ સારા હોય તો કર્મથી માણસ ઊંચો થાય છે. એટલા માટે સંકલ્પ કરજો આ કલ્પવૃક્ષની અંદર, કારણ કે મેં જેટલા સંકલ્પ કર્યા છે ભાગવત ચાલુ કથાએ, એ સંકલ્પ ભગવાન મારા પૂર્ણ કરતા જ ગયા છે. પણ સાચા ભાવથી, સાચા હૃદયથી અને કોઈ પણ જાતની આપને આશા રાખવી નહીં. ઘણા માનતાઓ કરે કે હે પ્રભુ, હે દ્વારિકાધીશ, મને નોકરી મળી જાય તો હું પ્રસાદી ધરાવીશ, મળી જાય તો, નકા નહીં. એવી ભાવ નહીં રાખવાનો. પેલા તમે ફળની આશા રાખો છો, ફળ મળે તો હું તમને બીજાને દઉં. કર્મ કરો, ફળ દેવાઓ પરમાત્મા પોતે છે. ભગવાને જ્યારે આપને આ દુનિયામાં મૂક્યા ને આ ધરતી ઉપર, ત્યારે લખી જ દીધું છે કે આને આટલી જ વસ્તુ મળશે અને આટલું જ રોજ લખી જ નાખ્યું છે. પછી તમે ભલે ને કોઈ એવા વ્યક્તિને છેતરીને સોના પાંચસો લઈ આવશો ને, એ તો નીકળી જાય, ખબર નહીં પડે. જેટલું લખ્યું છે એટલું જ મળશે ભાગ્યની અંદર. જ્યાં ત્યાં ફાંફા મારવાની જરૂર નથી સાહેબ. એટલે સાચા હૃદયથી, પ્રેમથી કલ્પવૃક્ષ છે, આ કલ્પવૃક્ષ નીચે તમે જે કાંઈ મનોકામના હોય તમારી સંકલ્પ લેજો અને પરિપૂર્ણ થાય ત્યાં મને ફોન કરજો. પણ ફળની આશા ન રાખતા પહેલા કે મારું આ કામ થવું જોઈએ, બસ એટલું જ રાખજો આશા. થઈ જાય પછી આવીશ એમ નહીં, આટલું કામ કરજો, પરમાત્મા કરશે. અમારા કામ કરતા ગયા છે. મને પરમાત્મા બહુ શ્રદ્ધા છે ભગવાન ઉપર. આજ ભગવાનની કથા સાંભળતા સાંભળતા કથાના માધ્યમ તરફ આ કલ્પવૃક્ષ નીચે પ્રેમથી અને ભાવથી ભગવાનને જે પુકારે છે ને, એ પરમાત્મા એની મનોકામના પરિપૂર્ણ કરે છે સાહેબ.